Surat જિલ્લાના પલસાણાથી એક માનવતાનું દૃષ્ટાંત પૂરું પડતા સમાચાર સામે આવ્યા છે. થેલેસેમિયાના દર્દીઓને વારંવાર જરૂર પડતા રક્ત માટે આજરોજ ભાજપ સ્થાપના દિને મેગા રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. ભારતીય જનતા પાર્ટીના સ્થાપના દિવસ નિમિત્તે પલસાણા તાલુકાના ચલથાણ ગામે મેગા રક્તદાન કેમ્પ યોજાયો. આ રક્તદાન કેમ્પનો મુખ્ય ઉદ્દેશ્ય થેલેસેમિયા જેવા જીવલેણ રોગ સામે લડતા દર્દીઓને સમયસર જીવનદાયી રક્ત ઉપલબ્ધ કરાવવાનો હતો. થેલેસેમિયા એક એવી બીમારી છે જેમાં દર્દીની શરીર રક્તનું ઉત્પાદન યોગ્ય રીતે કરી શકતું નથી અને તેને વારંવાર રક્ત ટ્રાન્સફ્યુઝનની જરૂર પડે છે. આવી પરિસ્થિતિઓમાં સમયસર અને પૂરતું રક્ત મળવું એ દર્દી માટે નવી જિંદગી સમાન છે. આ મહાન હેતુ માટે મોટી સંખ્યામાં પુરુષો, મહિલાઓ, પોલીસકર્મીઓ અને સામાજિક આગેવાનો આગળ આવ્યા અને રક્તદાન કર્યું. કેમ્પમાં લોકોએ ઉત્સાહપૂર્વક ભાગ લીધો અને માનવતાની ઉચ્ચતમ ભાવનાને આદરાવ્યો. તો બીજી તરફ આ કેમ્પ દરમિયાન સુરત જિલ્લા ભાજપના કાર્યકર્તાઓ સહિત બારડોલીના ધારાસભ્ય અને માજી કેબિનેટ મંત્રી ઈશ્વરભાઈ પરમાર ઉપસ્થિત રહી કાર્યકરોનો ઉત્સાહ વધાર્યો હતો.
કેતનસિંહ ફતેહસિંહ રાણા. આજરોજ અહીં ચલથાણ મુકામે ભારતીય જનતા પાર્ટીના સ્થાપના દિવસ નિમિત્તે થેલેસેમિયા નિદાન અને રક્તદાન કેમ્પનું આયોજન કર્યું છે. તે નિમિત્તે અહીં લોહી આપવા માટે પધાર્યો છું મેં.
થેલેસીમિયા વિશે શું કહેવા માંગો છો તમે? થેલેસીમિયા શું છે?
થેલેસેમિયા રોગ એક આનુવંશિક એટલે વારસાગત રોગ છે, જેમાં
આપણી વચ્ચે ઉપસ્થિત સંદીપભાઈ પટેલનું સ્વાગત કરશે કમલેશભાઈ દરબાર.
જે રક્તકણો નિર્માણ થવાની પ્રક્રિયા હોય એ પ્રક્રિયા એકદમ ધીમી હોય છે, જેને લઈને એને વારંવાર લોહીની કમી અનુભવાતી હોય છે અને વારંવાર લોહીની જરૂરિયાત પડતી હોય છે.
તો સંદીપભાઈ પટેલને વિનંતી છે કે સ્ટેજ પાસે હાજર થાય.
તો એના ઉપચાર માટે શું કરી શકાય?
ઉપચાર માટે ફક્ત એક જ ઉપાય છે કે જ્યારે ગર્ભધારણ થાય મહિલાને ત્યારે જ એની તપાસ થવી જોઈએ અને એમાં પોઝિટિવ આવે તો એની એક પ્રક્રિયા દ્વારા જ જે ગર્ભ હોય એ બાળકોનું મતલબમાં ડિલિવરી થાય તો એ એક પ્રક્રિયા થ્રુ જે ડિલિવરી થાય વ્યવસ્થિત, તે બાળકને આ ગંભીર બીમારીથી આપણે બચાવી શકીએ.
તો જાગૃતિ લાવવા માટે શું કહેશો?
જાગૃતિ લાવવા માટે બસ એક જ કે જ્યારે બી ગર્ભધારણ થાય ત્યારે થેલેસેમિયાનું ચોક્કસ નિદાન થવું જોઈએ અને બાળકનો જન્મ થાય પછી બી 10-12 વર્ષનો થાય ત્યાં સુધીમાં એનો થેલેસેમિયાનો રિપોર્ટ થઈ જ જવો જોઈએ.
તમારું નામ સાથે?
કૃણાલ રાઘવાણી. આજે 6/4/2025ના રોજ ભારતીય જનતા પાર્ટી સ્થાપના દિવસ નિમિત્તે ચલથાણ ગામમાં સૌ પ્રથમવાર ફ્રી એચએલએ થેલેસેમિયા અને રક્તદાન શિબિરનું અમે આજે આયોજન કર્યું છે. આ શિબિરનું આયોજન કરવા પાછળ મુખ્ય હેતુ એ છે કે અમારા ચલથાણ ગામમાં બે થેલેસેમિયા મેજર બાળકો છે. થેલેસેમિયા એક એવી ગંભીર બીમારી છે જે બીમારી કોઈ રોગચાળાથી ફેલાતી બીમારી નથી કે આ કોઈ એ બીમારી નથી. આ બીમારી વંશીય પરંપરાગત રીતે આવતી એક બીમારી છે, જેમાં હસબન્ડ અને વાઈફ બંને માઇનોર માઇનોર હોય તો એ છોકરો થેલેસેમિયા મેજર થાય છે. તો એની પાસે અમે મુખ્ય મુખ્ય આયોજન હેતુ અમે આજે રક્તદાન શિબિરનું આયોજન કર્યું છે. આ રક્તદાન શિબિરમાં અમે ટોટલ 200થી 300 બોટલનો ટાર્ગેટ કર્યો છે અને આજુબાજુના ગામમાં ચલથાણ, કડોદરા બધા લોકો આવી રહ્યા છે અને રક્તદાન કરી રહ્યા છે.
પુરુષ અને મહિલા પણ જોડાયા કોણ કોણ જોડાયું હતું આજે?
આમાં જે રક્તદાન શિબિરમાં મોટી સંખ્યામાં પુરુષો અને મહિલાઓ પણ સાથે જોડાઈ રહી છે.
આજરોજ 6 એપ્રિલ ભારતીય જનતા પાર્ટીનો સ્થાપના દિવસ અને રામનવમીના પવિત્ર દિને આજે ચલથાણ યુવક મંડળ દ્વારા ભારતીય જનતા પાર્ટીના સ્થાપના દિન નિમિત્તે બારડોલી વિધાનસભા મત વિસ્તારના પલસાણા તાલુકાના ચલથાણ ખાતે થેલેસીમિયાનું ટેસ્ટિંગ અને રક્તદાન શિબિરનું જે આયોજન કર્યું છે તે બદલ હું ચલથાણ યુવક મંડળના તમામ સભ્યશ્રીઓને અને રક્તદાતાને અને અમારા ભારતીય જનતા પાર્ટીના મહામંત્રી શ્રી કુણાલભાઈ, ઉપપ્રમુખ શ્રી મહેન્દ્રભાઈ અને સમગ્ર ભારતીય જનતા પાર્ટી પરિવાર અને ચલથાણ યુવક મંડળ પરિવાર અને સમગ્ર ચલથાણ ગામ પરિવારને હું સૌ પ્રથમ તો ખૂબ ખૂબ શુભકામનાઓ પાઠવું છું કે જેમનો આજનો 250 જેટલી બોટલ રક્તદાનની બોટલનો જે લક્ષ્યાંક છે એ પૈકી લગભગ 120 જેટલી બોટલો આ માત્ર અઢી કલાકની અંદર રક્તદાન મેળવ્યું છે. ત્યારે રક્તદાતાઓને પણ હું ખૂબ ખૂબ શુભકામનાઓ પાઠવું છું અને વિશ્વની સૌથી મોટી લોકશાહીની પાર્ટી એવી ભારતીય જનતા પાર્ટીના સ્થાપના દિને આજે જે સમસ્ત ચલથાણ ગામ પરિવાર અને યુવક મંડળ પરિવાર તરફથી જે આયોજન કર્યું છે એ આયોજકોને અને સમગ્ર ગામ પરિવારને હું આ વિસ્તારના ધારાસભ્ય તરીકે ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત, જય જય ગરવી ગુજરાત.
આજે રામનવમીનો તહેવાર દેશભરમાં હર્ષ ઉલ્લાસથી ઉજવાઈ રહ્યો છે, ત્યારે ચલથાણ ગામની વાત કરીએ કે નાનકડા એવા ચલથાણ ગામમાં રામનવમીના ઉત્સવ નિમિત્તે કંઈક અનેરું કરવા જઈ રહી છે.
જાય કે જાય. અહીંયા જીમ પર ઓલો મોટો કાંટો છે.
થેલિસીમિયા એક એવા પ્રકારનો રોગ છે જેને દર 2-3 મહિને લોહીની જરૂર પડે છે. લોહી એટલે કોઈ બજારમાં મળતું દવા કે પ્રવાહી નથી, પરંતુ તેને લેવા માટે લોકોએ દાન કરવું પડે છે. તેવી લોહીના રક્તદાન એકત્ર કરવા માટે ચલથાણ ગામે આવેલા આ કેમ્પમાં શું થાય છે અને કઈ રીતનું આયોજન છે આપણે પૂછીશું. જી, તમારું નામ?
ભોલાભાઈ અમૃતભાઈ ભરવાડ.
બરાબર. આ થેલિસીમિયા રોગ છે તો એ રોગની સારવાર અને ચિકિત્સાની જે તમે કેમ્પ રાખ્યો છે તો એ કઈ રીતે તમને ખ્યાલ આવ્યો અને શું છે એ બાબતે?
ખ્યાલમાં તો એવું છે કે અમારા ગામમાં બે છોકરા થેલેસીમિયાથી પીડિત હતા, એટલે દર્શન ભાણા મારો ભાણો થાય છે, એમને આવીને મને જાણ કરી કે મામા આ રીતે છે. એટલે અમે અમારા યુવક મંડળને બોલાવીને મેં કીધું કે આ રીતનો પ્રોબ્લેમ થાય છે, દર 20 દિવસે લોહી બ્લડ ચડાવવું પડે છે અને લોહીની અછત છે, તો આપણે એક યુવક મંડળ આવો નવો એક પ્રયોગ કરીએ કે જેથી કરીને આપણે એમને હેલ્પ કરી શકીએ. અને એમના ફ્રી કેમ્પના અમને જે સિદ્ધાર્થીવાળા છે તેમને કીધું કે ભાઈ અમે તમને કોપરેટ કરીએ, તો એચએલએના એ રિપોર્ટ બી કરવા એ લોકો રેડી થયા. એની સાથે સાથે અમે બહોળો કેમ્પમાં મેં કીધું આજે ભેગા થઈએ અને આપ જોઈ શકો છો આજે અમારી ગણતરી 251 યુનિટ ભેગી કરવાની છે.
આજે કેમ્પ થેલિસીમિયા ચેકઅપ કેમ્પ રાખ્યો છે વિનામૂલ્યે, અને એની સાથે આ તમે જે કેમ્પ કરી રહ્યા છો તો અત્યાર સુધીમાં તમને લોહીની કેવી રીતે અછત પડી છે, શું થઈ અનુભવ થયા છે?
ના, ઘણીવાર અમે જાય છે ત્યાં રાહ જોવી પડે છે, પાછું કે આપણે બ્લડ કેમ્પમાં આપણે એક આપણો એવો પ્રયાસ છે કે આપણે આપણું બ્લડ ત્યાં જમા કરાવીએ તો બીજી વાર કોઈ પણ આવા થેલેસેમિયાના પીડિત હોય તેમને જરૂરી ટાઈમે લોહી એમને પૂરત ટાઈમમાં મળી રહે. તો એવી રીતે આજે અમે ભેગા થઈને કે 251 300 અમારી છે 4 વાગ્યા સુધીની ગણતરી, જેટલું બને એટલું દર 4 મહિને આ ચલથાણ યુવક મંડળ આવા પ્રોગ્રામ કરતું રહેશે બ્લડ કેમ્પોના.
થેલિસીમિયા માટે બીજા શું શું તમે કાર્ય કરવા જઈ રહ્યા છો હવે?
થેલેસીમિયા માટે હવે અમે જાગૃતતાને લઈને અમારા હાથે જે ટીમ છે, જે એની જાણકાર છે, તે લોકો હવે દર 2 મહિને આવી રીતે એક એક પ્રોગ્રામો જનજાગૃતિના લાવશે અને લોકોને પણ સમજાવશે કે આમાં બીવાની જરૂરત નથી, આ રીતે એના થાય છે અને ડૉક્ટરોની સલાહ પણ મળે તો અમે અપાવશું.
બોટલ ટોટલ ડોનેટ થઈ ગઈ છે.
આમ થેલિસીમિયાની જનજાગૃતિ ચાલી રહી છે, પરંતુ સાથે સાથે અહીં થેલિસીમિયા માટેના જે ડૉક્ટર આવ્યા છે તો બતાવવા પ્રયાસ કરીએ કે ડૉક્ટરો ચેકઅપ કરી રહ્યા છે. આવો આપણે બતાવીએ છીએ કે આ એચએલએ ટેસ્ટ કરી રહ્યા છે. આપ જોઈ રહ્યા છો કે આ રીતે લોકો મોટી સંખ્યામાં ચેકઅપ કરવા આવી રહ્યા છે અને એનો લાભ લઈ રહ્યા છે. નાના છોકરાથી લઈ અને વડીલો સુધી તમામ આ ચેકઅપ કરાવી રહ્યા છે. થેલિસીમિયા રોગ એ વારસાગત રોગ છે અને એ લોહીની અછત હોવાથી તેમાં લોહીની વારંવાર જરૂર પડતી હોય છે, જેથી આ યુવક મંડળે કેમ્પ યોજી અને લોકોને મદદરૂપ થવા આગળ આવ્યું છે. રમેશ ખંભાતી, Divyang News, Chalthan.